આજે આ વિડીયોની અંદર તમને હું પાંચ અંકની સંખ્યાની બાદબાકી શીખવીશ. આગળ અમે ચેનલ ઉપર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારના વિડીયો અપલોડ કરેલા છે, જેના ઉપરથી તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર શીખી શકો છો અને બાળકોને શીખવાડી પણ શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રકમ અહીંયા આપેલી છે બેતાલીસ હજાર છસો બોતેરમાંથી બાર હજાર ચારસો ને અડસઠ બાદ કરવાના કીધેલા છે. તો અહીંયા લખીશું બેતાલીસ હજાર છસો બોતેર ઓછાની નિશાની બાર હજાર ચારસો ને અડસઠ. આગળ પણ આપણે જોઈ ગયા છે કે બાદબાકીની શરૂઆત આપણે એકમના અંક તરફથી દશક, સો, હજાર, હજાર અને દસ હજાર તરફ કરીએ છીએ. તો અહીંયા પહેલાં આપણે એકમના સ્થાન ઉપરથી બાદબાકીની શરૂઆત કરીએ. બેમાંથી આઠ બાદ કરીશું ત્યારે બાદ થશે નહીં, એટલે બે આગળના અંક સાતમાંથી દસકો લેવાનો પ્રયત્ન કરશે. તો સાતની જગ્યાએ થઈ જશે છ અને દસકો લાવીને મૂકીશું બેની ઉપર. દસ અને બે બાર, બારમાંથી આઠ બાદ કરીશું તો નીચે મળશે ચાર. છમાંથી છ બાદ કરીશું તો નીચે મળશે શૂન્ય. છમાંથી ચાર બાદ કરીશું તો નીચે મળશે બે. બેમાંથી બે બાદ કરીશું તો નીચે મળશે શૂન્ય. ચારમાંથી એક બાદ કરીશું તો નીચે મળશે ત્રણ. અહીંયા આપણો જવાબ થયો ત્રીસ હજાર બસો ને ચાર. ત્રેસઠ ત્રેસઠ હજાર બસો ઇઠ્ઠોતેરમાંથી બત્રીસ હજાર પાંચસો ને ચુમ્મોતેર બાદ કરવાના કીધેલા છે. તો અહીંયા આપણે લખીશું ત્રેસઠ હજાર બસો ને ઇઠ્ઠોતેર, બાદબાકીની નિશાની કરીશું અને બત્રીસ હજાર પાંચસો ને ચુમ્મોતેર લખીશું. તો અહીંયા પણ આપણે એકમના અંક તરફથી આગળની તરફ બાદબાકીની શરૂઆત કરીએ તો આઠમાંથી ચાર બાદ કરીએ તો નીચે મળશે ચાર, સાતમાંથી સાત બાદ કરીએ તો નીચે મળશે શૂન્ય, બેમાંથી પાંચ બાદ નહીં થાય એટલે આગળના અંક ત્રણમાંથી આપણે દસકો લઈશું. દસકો લેવા જઈશું એટલે ત્રણની જગ્યાએ થઈ જશે બે અને દસકો લાવીને મૂકીશું બેની ઉપર. દસ અને બે બાર, બારમાંથી પાંચ બાદ કરીશું તો નીચે મળશે સાત, બેમાંથી બે બાદ કરીશું તો નીચે મળશે શૂન્ય અને છમાંથી ત્રણ બાદ કરીશું તો ત્રણ. અહીંયા આપણો જવાબ થશે ત્રીસ હજાર સાતસો ને ચાર. આગળનો દાખલો જોઈએ. બ્યાસી હજાર ચારસો ને ચોસઠમાંથી સાડત્રીસ હજાર આઠસો ને તોતેર બાદ કરવાના કીધેલા છે. તો લખીશું બ્યાસી હજાર ચારસો ચોસઠ ઓછાની નિશાની સાડત્રીસ હજાર આઠસો ને તોતેર.
ચારમાંથી ત્રણ બાદ કરીશું તો નીચે મળશે એક. છમાંથી સાત બાદ કરવા જઈશું પણ બાદ થશે નહીં, તો ચારની જગ્યાએ આપણે કરી દઈશું ત્રણ અને દસકો લાવીને મૂકીશું છની ઉપર. દસ અને છ સોળ, સોળમાંથી સાત બાદ કરીશું તો નીચે મળશે નવ. હવે ત્રણમાંથી આઠ બાદ કરવા જઈશું તો બાદ થશે નહીં, તો બેની જગ્યાએ કરી દઈશું એક અને દસકો લાવીને મૂકીશું ત્રણની ઉપર. દસ ને ત્રણ તેર, તેરમાંથી આઠ બાદ કરીશું તો નીચે મળશે પાંચ. એકમાંથી સાત બાદ કરવા જઈશું તો સાત બાદ થશે નહીં, તો આગળના અંક આઠમાંથી આપણે દસકો લાવીશું, તો આઠની જગ્યાએ કરી દઈશું સાત અને દસકો લાવીને મૂકીશું એકની ઉપર. દસ ને એક અગિયાર, અગિયારમાંથી સાત બાદ કરીશું તો નીચે મળશે ચાર. સાતમાંથી ત્રણ બાદ કરીશું તો નીચે મળશે ચાર. અહીંયા આપણો જવાબ થશે ચુમ્માલીસ હજાર પાંચસો ને એકાવન. આગળ આટલું આગળનો દાખલો જોઈએ. ત્રેસઠ હજાર બસો ને ઇઠ્ઠોતેર આપેલા છે, એમાંથી બેતાલીસ હજાર છસો ને ઓગણસાઠ બાદ કરવાના કીધેલા છે. તો અહીંયા લખીશું ત્રેસઠ હજાર બસો ને ઇઠ્ઠોતેર ઓછાની નિશાની અને બેતાલીસ હજાર છસો ને ઓગણસાઠ. આઠમાંથી નવ બાદ કરવા જઈશું તો બાદ થશે નહીં, તો સાતની જગ્યાએ થઈ જશે છ અને દસકો લાવીને મૂકીશું આઠની ઉપર. દસ ને આઠ અઢાર, અઢારમાંથી નવ બાદ કરીશું તો નીચે મળશે નવ. છમાંથી પાંચ બાદ કરીશું તો નીચે મળશે એક. હવે બેમાંથી છ બાદ કરવા જઈશું તો બાદ થશે નહીં. બાદ નહીં થાય એટલે ત્રણના ઉપરથી આપણે દસકો લેવો પડશે, તો ત્રણની જગ્યાએ થઈ જશે બે અને દસકો લાવીને મૂકીશું બેની ઉપર. દસ ને બે બાર, બારમાંથી છ બાદ કરીશું તો નીચે મળશે છ. બેમાંથી બે બાદ કરીશું તો નીચે મળશે શૂન્ય અને છમાંથી ચાર બાદ કરીશું તો નીચે મળશે બે. અહીંયા આપણો જવાબ થયો વીસ હજાર છસો ને ઓગણીસ. જો તમે અમને આવા વિડીયો માટે સપોર્ટ કરવા માગતા હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરો, સારી એવી કમેન્ટ કરો, વિડીયોને આગળ લોકોને શીખવા માટે શેર કરો અને જો આવા જ અમારા સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના દાખલા મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહેશે. આભાર.